ડાઉનલોડ કરી લો. જો પહેલીવાર એપ વાપરી રહ્યા હો તો ન્યૂ યુઝર પર જઈને મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરી લેવાનું. એ પછી ઓટીપીથી લોગિન કરો. જેવું લોગિન કરશો, હોમ પેજ પર જ વોટર રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે. એના પર ક્લિક કરીને form 8 પસંદ કરી લો. હવે આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે, એટલે અહીંયા ખાસ ધ્યાન આપજો. ફોર્મ ખોલ્યા પછી અરજી કરવાનું કારણ પૂછવામાં આવશે. જો ફક્ત નવું કાર્ડ મંગાવવું હોય, ફોટો બદલવો હોય અથવા નામ, જન્મ તારીખ કે મોબાઈલ નંબર જેવી વિગતોમાં સુધારો કરવો હોય, તો હંમેશા બીજો વિકલ્પ, correction of entries in existing electoral roll જ પસંદ કરવો. આ ભૂલતા નહીં. એ પછી ચૂંટણી કાર્ડ નંબર નાખીને વિગતો મેળવવાની રહેશે. હવે જે જે સુધારા કરવા હોય, જેમ કે નામ, ફોટો કે મોબાઈલ નંબર, એની સામે ટીક કરી દેવાનું. નવી વિગતો ભરતી વખતે સ્પેલિંગની ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. છેલ્લે આપણે જે ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખ્યા છે એ અપલોડ કરી.